હલો કે આવજે આવજે મારા ગરીબના ઓતેડાની ઓ દેવી આવો ન. કે મગુના ગોમ ગવરાયો મારી જોગણી ઓબળો ન માં. કેસે આખું મગુના તારી વાટો જોવ.
ભાઈ હીરાલાલ, લખીબોન, હું એક ગઢ પાવાની કાળકા માતા લ્યા. ખૂબ સારું, ખૂબ મજા લ્યા. આયા ઉઠ્યાનું પ્રમાણ મારો ભગવાન જરૂર રાખશે હીરાલાલ.
ખમામાં.
તમે આ જે વાપર્યું છે એનો બદલો મારા જોગણી તમને જરૂર આવશે લ્યા હો. વગાડ જાગડિયા લ્યા.
કેસ ગઢ ગવરાયો પેલો પાવાગઢ ગવરાયો માં. કે વાદળ પેલા વકરાટી વાતો કરમાં. કે મારી કાળકા જેવું બોલસ કે દુનિયા તું જોણે મારી કાળકા કરે એ કોઈ ના કર.
ભાઈ, હું એક ગોમ તાણોદના ગોમ ટોડાની એક જહુ માતા લ્યા. હીરાલાલ, ખૂબ સારું, ખૂબ મજા. વિષ્ણુભાઈ, આયા ઉઠ્યાનું પ્રમાણ મારો ભગવાન જરૂર રાખશે લ્યા. લખી બોન, તમે વાપર્યું છે એનું ડબલ ના આલું તો હું લ્યા જહુ ના કેવું લ્યા.
એ આવજે આવજે પેલા તુરિયા ડોલી ના ડોલે રમનારી ઓ જહુ આવો ન. કે પેલા તુરિયા ડોલી ઢોલ વગાડે મારી જહુ તમ. ઓ જહુ જહુ આવો ન માં.
હીરાલાલ, લખીબોન, આયા મહેમાનોનું તમે જે હાચવ્યું આ જોગણીએ ફૂલ લઈ લીધા હે. જાગરિયા, હું એક સિકોતર માતા લ્યા.
હે રમતા રમકડ ખોય માવલડી, રમતા રમકડ ખોય રેલો. એ રમતા રમકડ ખોય માવલડી, રમતા રમકડ ખોયો.
હીરાલાલ લખીબુન, કુવા પાવડિયા જાગરિયા, મારા સિકોતરના ચાચા રોમ છે ભાઈ. વિષ્ણુભાઈ આયા હો, બેઠા હો, એનું પ્રમાણ જો મારો રોમ ના આવે તો મારું સિકોતરનું ધૂણું લાગે લ્યા. લખીબુન, ખૂબ મજા બનશે. હે હીરાલાલ, આ જોગણી ખૂબ હસી રહી છે ભાઈ. હે સવારે સારો દાડો ઉગશે લખીબુન, અને જો કોઈ ખારું બનાવી ના જાય તો મારે સિકોતરનું ધૂણું લાગે લે. હે ખૂબ સારું, ખૂબ મજા ભાઈ. આયા બેઠા ઉઠ્યાનું પ્રમાણ મારો રોમ જરૂર રાખશે. કુવા પાવડિયા ખૂબ મજા, જાગરિયા ખૂબ મજા, કર કુવાસીએ મજા, ચોપે ટોડે મજા ભાઈ. આવું મારું સિકોતરનું કહેવું છે. ખૂબ મજા. જાગરિયા વગાડેલા એક હું રોમભાઈ ચુડેલ માતા લે. ખૂબ મજા હીરાલાલ. તમે રૂપિયો વાપર્યો છે તો હવાઈ એવા જોગણી આલ્યા વગર નહીં રે લખી બોન. આવું મારું રોમભાઈનું કહેવું હોય. હે મોનેનું દેવ હે ભાઈ. હે જેવા અમને નમશો એવા ગમશો ભાઈ. હે દેવના થઈને રહેજો. જો દિવસ ચોક્કસ આવે તો મારું રોમ રોમભાઈ ની લે.
યસ ઓ મૈયાના દરબારની ઓ ટાઈગર રોમૈયા ઓ ન એ તારા ઓમુ પાવર કરાય ન ચોયલો તું રાખતી નથી માં. તું એક કંડેલનું ઝાડું છે, તારા માથમાં કોઈ હાથ ના ગાલ. ખમા.
ખૂબ મજા હીરાલાલ. હવની જય.